એ ગોગા તમે બોલો નનો. આવજે આવજે મારા એ વેળાના ગોગા આવો ના.
એ ભાઈ સભાવાળો, મારા ગોમે ગોમથી આયેલા ભૈયા ભાઈ, મારા મેળાથી મારા ભણે જણા નમેલો છે, મારી ભાઈ કુવાસી નમેલું છે, મેળા ગોમના ગોમવાસી નમેલા છે અને અત્યારે ત્રણે પરગણાની માતા એવું નમેલેલી છે. ભૈયા ભાઈ, અત્યારે આ વેળા અહીંયા ભણે તમે મન ગોગાન પૂરી નમાડવા માતા આયા છો. હજી તમારું મારા હમા બે ડગલો ભરીને આલો આયા છો અને હવારે ભરવાથી ચાર ડગલો ભરીને તમારો પૂરેપૂરો ના આલો એટલે મારું નામ.
બાપુ.
બીજું સાગર,
બાપુ.
મારા ગોમે ગોમથી હવ મહેમાન નમ્યો છે. જીગર મારું ભાઈ, અત્યારે હું ભગતનો ગોગો હવને પેટ ભરી નાસી આલું છું. દેવરાજ ભુવા, જરા ભાઈ, અત્યારે મારા દેવના ભરી નાસી છે.
ભલે મહારાજ ભલે.
બાપુ.
હવ ગોગો પાવળિયું, આજનો આનંદનો દાડો છે, હવ આનંદ કરો અને હોલ કરો.
હના ગોગા રોણ.
બાપુ.